દોસ્તો, ગુજરાતનો એક એવો જિલ્લો કે જ્યાં રાત થતાં જ નવી રોશનીની શરૂઆત થાય છે અને રાત થતાં આજે અહીં રહેનારા દરેક યુવાન છોકરાઓને જરૂરી તમામ વસ્તુઓ મળી રહે છે. ગુજરાતનો એક એવો જિલ્લો કે જેને સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે કે ગેટવે ઓફ કાઠિયાવાડ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતનો એક એવો જિલ્લો કે જ્યાં રહેનારા મોટાભાગના ખેડૂતો જામફળની ખેતી કરે છે, એટલે કે આ જિલ્લાની અંદર જામફળનું સૌથી વધારે પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. ગુજરાતનો એક એવો જિલ્લો કે જ્યાં રહેનારા લોકો મોટાભાગે બેરિંગ બનાવવાનો ઉદ્યોગ કરે છે. એટલું જ નહીં, આ જિલ્લાની અંદર ઊન અને ખાદીનો ઉદ્યોગ પણ ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. અને દોસ્તો, ગુજરાતનો એક એવો જિલ્લો કે જ્યાં શ્રી કષ્ટભંજન હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. તો દોસ્તો, આજે આ વિડીયોની અંદર અમે તમારી સામે ખોલીશું ગુજરાતના કાઠિયાવાડ, ઝાલાવાડ અને ગોહિલવાડને જોડતા જિલ્લા Botad ને. આ ઉપરાંત દોસ્તો, આ વિડીયોની અંદર અમે તમને બોટાદ જિલ્લાની એવી વાતો સાથે રૂબરૂ કરાવીશું કે જેને જોઈને તમે પણ બે ઘડી વિચારતા થઈ જશો. આ ઉપરાંત દોસ્તો, આ બોટાદ જિલ્લાની અંદર એવા એવા કામો થાય છે કે જેનાથી આજે પણ મોટાભાગના લોકો અજાણ છે. દોસ્તો, વિડીયોને શરૂ કરીએ તે પહેલા આપ સર્વોને એક વિનંતી છે કે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. દોસ્તો, જોવા જઈએ તો આ બોટાદ જિલ્લાની સ્થાપના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સમયમાં પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના રોજ ભાવનગર જિલ્લાના Botad અને ગઢડા, આ ઉપરાંત અમદાવાદ જિલ્લાના બરવાળા અને રાણપુર તાલુકાનો સમાવેશ કરી અને કરવામાં આવી હતી. એટલું જ નહીં દોસ્તો, બોટાદ જિલ્લાનું મુખ્ય મથક Botad છે. અને દોસ્તો, બોટાદ જિલ્લો ગુજરાતનો માત્ર એક એવો જિલ્લો છે કે જેને સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે કે ગેટવે ઓફ કાઠિયાવાડ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ બોટાદ જિલ્લાની અંદર Botad, રાણપુર, બરવાળા અને ગઢડા જેવા ચાર તાલુકાઓ આવેલા છે. આ ઉપરાંત દોસ્તો, આ બોટાદ જિલ્લાની સરહદ જોવા જઈએ તો ઉત્તરે સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લો, દક્ષિણે અમરેલી જિલ્લો, પૂર્વમાં ભાવનગર જિલ્લો અને પશ્ચિમે રાજકોટ જિલ્લા સાથે જોડાયેલી છે. અને દોસ્તો, આ બોટાદ જિલ્લાનું ક્ષેત્રફળ પચીસો ચોસઠ ચોરસ કિલોમીટર જેટલું છે. અને આ બોટાદ જિલ્લાની વસ્તી જોવા જઈએ તો બે હજાર અગિયાર આધારિત એક લાખ ત્રીસ હજાર ત્રણસો ને બે જેટલી છે, જેમાં આશરે સડસઠ હજાર સાતસો ને ઇઠ્યોતેર પુરુષો અને બાસઠ હજાર પાંચસો ને ચોવીસ જેટલી સ્ત્રીઓનો સમાવેશ થાય છે. એટલું જ નહીં, આ બોટાદ જિલ્લામાં મુખ્યત્વે બે ધર્મના લોકો રહે છે અને તેમાં નેવું ટકા જેટલી જનસંખ્યા હિન્દુ ધર્મની છે, જ્યારે પાંચ ટકા જેટલી સંખ્યા ઇસ્લામિક ધર્મની છે અને પાંચ ટકા જેટલી સંખ્યા અન્ય ધર્મ જેવા કે બૌદ્ધ, ક્રિશ્ચન, જૈન ધર્મના લોકો રહે છે. આ ઉપરાંત દોસ્તો, આ જિલ્લામાં રહેતા મુખ્યત્વે મોટાભાગના લોકો ગુજરાતી ભાષા બોલે છે અને આજનો શિક્ષિત વર્ગ ઇંગ્લિશ અને હિન્દી ભાષાનો પણ ઉપયોગ કરે છે. આ ઉપરાંત દોસ્તો, બોટાદ જિલ્લાના તાલુકાઓમાં આવેલા આજુબાજુના ગામડાઓમાં જોવા જઈએ તો ત્યાં રહેતા લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતી મજૂરી અને પશુપાલનનો છે. એટલું જ નહીં, આ જિલ્લામાં ખાવાની દ્રષ્ટિએ જોવા જઈએ તો મોટાભાગના લોકો સેવ ટમેટા, ભરેલા રીંગણ, ભરેલી ભીંડી, રીંગણનો ઓળો, દહીંની તિખારી, અડદની દાળ અને બાજરાના રોટલા જેવું કાઠિયાવાડી ખાવાનું પસંદ કરે છે. અને આ જિલ્લામાં તમે જોવા જશો તો તમને પાવભાજી, દાબેલી, વડાપાવ, વણેલા ગાંઠિયા, ફાફડા, ભજીયા, કુંભણિયા ભજીયા જેવી ઘણી બધી વાનગીઓ તમને ચાખવા મળશે. અને આ બોટાદ જિલ્લામાં મુખ્યત્વે ગામડાઓની સંખ્યા એકસો નેવું જેટલી છે, જ્યારે ત્રણ જેટલી નગરપાલિકા છે. અને આ બોટાદ જિલ્લામાં વિધાનસભાની બેઠક સંખ્યા જોવા જઈએ તો તે બે જેટલી છે. દોસ્તો, બોટાદ જિલ્લાનો વાહન કોડ જોવા જઈએ તો તે જીજે તેત્રીસ છે અને તેનો પિન કોડ છત્રીસ સુડતાલીસ દસ છે. અને જ્યારે તેનો ટેલિફોનિક કોડ જોવા જઈએ તો તે જીરો અઠ્ઠાવીસ ઓગણપચાસ છે. તો દોસ્તો, આ તો હતી બોટાદ જિલ્લાની નાનામાં નાની એટલે કે સામાન્ય માહિતી. પરંતુ દોસ્તો, વિડીયોમાં તમને આગળ બોટાદ જિલ્લાની એવી વાતો જાણવા મળશે અને બોટાદ જિલ્લામાં અને બોટાદ જિલ્લામાં થતા એવા એવા કામો તમારી સામે આવશે કે જેને જોઈને તમે પણ બે ઘડી વિચારતા થઈ જશો. તો ચાલો દોસ્તો, જોઈએ બોટાદ જિલ્લાની અન્ય માહિતી. નંબર એક, બોટાદ જિલ્લાનો ઇતિહાસ. દોસ્તો, બોટાદ જિલ્લાને કાઠિયાવાડ, ઝાલાવાડ અને ગોહિલવાડને જોડતા જિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલું જ નહીં દોસ્તો એટલું જ નહીં દોસ્તો એક લોકવાયકા મુજબ બોટાદની સ્થાપના કોટના ઝાલા ક્ષત્રિયોએ કરી હતી, જેઓ હળવદ અને ધાંગધ્રા વિસ્તારના શાસકો હતા. પરંતુ દોસ્તો, બોટાદ જિલ્લા વિશે અન્ય લોકવાયકા મુજબ ભોજાભાઈ ખાચરે ઉતાવળી નદીના કિનારે બોટાદની સ્થાપના કરી હતી. હવે દોસ્તો, વિસ્તારથી જોવા જઈએ તો બોટાદ શબ્દ એ બોટ અને આદ એમ બે શબ્દોમાંથી બનેલો છે, જેમાં બોટ શબ્દનો અર્થ થાય છે ગોખરું અને આ ગોખરું એ જમીનમાં થતી એક કાંટાળી વનસ્પતિ છે અને આ વનસ્પતિને આપણા આયુર્વેદમાં ખૂબ જ ઉત્તમ ઔષધ માનવામાં આવે છે. જ્યારે આદ શબ્દનો અર્થ થાય છે સમૂહ અને આ બંને શબ્દને ભેગા કરી અને જિલ્લાનું નામ પાડવામાં આવ્યું છે બોટાદ. અને આ બોટાદનો અર્થ જોવા જઈએ તો બોટાદ એટલે કે એવી જમીન કે જ્યાં પુષ્કળ પ્રમાણમાં ગોખરું વનસ્પતિ જોવા મળે છે. નંબર બે, બોટાદ જિલ્લાની આર્થિક માહિતી. દોસ્તો, આ બોટાદ જિલ્લામાં મુખ્યત્વે ઘઉં, જુવાર, બાજરી, કપાસ, જામફળ, મગફળી, શાકભાજી, ડાંગર, ડુંગળી, તલ, જીરું જેવો વધારે પ્રમાણમાં પાક લેવામાં આવે છે. એટલું જ નહીં દોસ્તો, આ બોટાદ જિલ્લો જામફળની ખેતીમાં સમગ્ર ગુજરાતમાં ત્રીજું સ્થાન ધરાવે છે. એટલે કે બોટાદ જિલ્લામાં તમે જોવા જશો તો મુખ્યત્વે તમને લોકો જામફળની ખેતી કરતા જોવા મળશે.
આ ઉપરાંત દોસ્તો, કેલ્સેનાઇટ નામની ખનિજ બોટાદ તાલુકાના સરવા ગામેથી ખૂબ જ વિશેષ પ્રમાણમાં મળી આવે છે. અને દોસ્તો, આ બોટાદ જિલ્લામાં ઉદ્યોગો જોવા જઈએ તો ડાયમંડ પોલિશ કરવાનો ઉદ્યોગ એટલે કે હીરા ઉદ્યોગ, બેરિંગ બનાવવાનો ઉદ્યોગ, કવરી ઉદ્યોગ, ઊન અને ખાદી ઉદ્યોગ અને સિમેન્ટના ઉદ્યોગો ખૂબ જ ઝડપથી વિકાસ પામી રહ્યા છે. એટલું જ નહીં, વિશેષ જોવા જઈએ તો દોસ્તો, આ બોટાદ જિલ્લામાં સુખભાદર, ઘેલો, નીલકા, કાળુભાર, કેરી અને ગોમા જેવી છ જેટલી નદીઓ પણ આવેલી છે અને આ નદીઓના કિનારે અલગ અલગ શહેરો વસેલા છે, જેવા કે સુખભાદર નદીના કિનારે રાણપુર, ઘેલો નદીના કિનારે ગઢડા, નીલકા નદીના કિનારે ભીમનાથ અને ઉતાવળી નદીના કિનારે Botad શહેર આવેલા છે. આ ઉપરાંત દોસ્તો, આ બોટાદ જિલ્લાની સિંચાઈ યોજના જોવા જઈએ તો ત્યાં આવેલી દરેક નદી ઉપર અલગ અલગ પ્રકારના ડેમ આવેલા છે, જેવા કે રાણપુર ખાતે સુખભાદર નદી ઉપર ભાડલા ડેમ આવેલો છે, જ્યારે ગઢડાની અંદર કાળુભાર નદી ઉપર કાળુભાર ડેમ આવેલો છે અને બરવાળાની અંદર ઉતાવળી નદી ઉપર ખાંભળા ડેમ આવેલો છે. અને આ બધા જ ડેમ ત્યાંના ખેડૂતોને સિંચાઈ યોજના પૂરી પાડે છે અને આ બધા જ ડેમ ત્યાંના લોકો માટે એક પ્રવાસીય સ્થળ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેથી આ બધા જ ડેમો ઉપર ત્યાંના ઘણા બધા લોકો ફરવા માટે પણ આવે છે. અને દોસ્તો, આ જિલ્લાની અંદર Botad, ભીમનાથ, જાળીલા રોડ, સાળંગપુર રોડ અને રાણપુર જેવા પાંચ જેટલા રેલવે સ્ટેશન પણ આવેલા છે કે જેના મારફતે લોકો આરામથી અવરજવર કરી શકે છે. એટલું જ નહીં, આ Botad શહેર અમદાવાદ, મુંબઈ, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર સાથે રેલવે અને સડક માર્ગ વડે જોડાયેલું છે. અને આ બોટાદ જિલ્લાનું બોટાદ જંકશન રેલવે સ્ટેશનથી પુણે, હૈદરાબાદ, કાકીનાડા, આસનસોલ, દિલ્હી, સરાય રોહિલ્લા અને કોચીવેલી જવા માટે સીધી ટ્રેન પણ લોકોને આ જંકશન ઉપરથી આરામથી મળે છે. નંબર ત્રણ, ગઢડા. જોવા જઈએ તો આ ગઢડા એ બોટાદ જિલ્લાનો એક તાલુકો છે અને એક સમયે આ ગઢડા ગઢપુર નામથી ઓળખાતું હતું અને આ ગઢડા ઘેલુ નદીના કિનારે આવેલું છે. અને આ ગઢડાની અંદર શ્રીજી મહારાજ સ્વામી સહજાનંદ તેમના જીવનના છેલ્લા ત્રીસ વર્ષ દરમિયાન તેમના સેવક દાદા ખાચરને ત્યાં રહેતા હતા અને અહીં દાદા ખાચરના ઢોલિયા ઉપર બેસી અને સ્વામીજીએ ઉપદેશો આપ્યા હતા. એટલું જ નહીં દોસ્તો, આ ગઢડાની અંદર સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે કે જેને ગઢડા સ્વામિનારાયણ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ મંદિરનું નિર્માણ ગઢડા ખાતે શ્રીજી મહારાજે કરાવ્યું હતું અને આ મંદિર વડતાલ ગાદી હસ્તકનું સ્વામિનારાયણ મંદિર છે. એટલું જ નહીં, આ સ્વામિનારાયણ મંદિરને ગોપીનાથજી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ મંદિરના નિર્માણ માટે શ્રીજી મહારાજના સેવક દાદા ખાચર દ્વારા જમીન દાનમાં આપવામાં આવી હતી. એટલું જ નહીં દોસ્તો, આ ગઢડા તાલુકામાં નૂતન ગ્રામ વિદ્યાપીઠ તથા જેપી કુમાર ગ્રામ વિદ્યાપીઠ પણ આવેલી છે. નંબર ચાર, Botad. દોસ્તો, આ Botad કવિ બોટાદકરની જન્મભૂમિ છે અને કવિ બોટાદકર સૌરાષ્ટ્રને સ્વર્ગ કુંજી સરખી અમ માતૃભૂમિ તરીકે પણ ઓળખાવે છે. એટલું જ નહીં દોસ્તો, આ બોટાદના પાળિયાદમાં શિક્ષક પ્રેમી શંકર દવે દ્વારા સ્થાપિત વિરાટેશ્વર મહાદેવનું વિશાળ મંદિર પણ આવેલું છે. આ ઉપરાંત બોટાદના પાળિયાદમાં ઉનડ બાપુનું ધાર્મિક સ્થળ પણ આવેલું છે અને આ બોટાદમાં દર વર્ષે મેઘાણી મહોત્સવનું આયોજન પણ કરવામાં આવે છે. અને દોસ્તો, આ બોટાદમાં શ્રી તખ્તસિંહજી જાહેર ગ્રંથાલય પણ આવેલું છે. આ ઉપરાંત દોસ્તો, બોટાદના બરવાળા તાલુકામાં નલિકા નદીના કિનારે પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવનું મંદિર પણ આવેલું છે અને આ મંદિરમાં ભીમે તપ કરીને મહાદેવને પ્રસન્ન કર્યા હોવાની લોકવાયકા છે. એટલું જ નહીં, આ બરવાળા તાલુકાના કુંડળ ખાતે સુપ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે. નંબર પાંચ, શ્રી કષ્ટભંજન હનુમાનજીનું મંદિર, સાળંગપુર. દોસ્તો, આ સાળંગપુર ગામ અહીં આવેલા શ્રી કષ્ટભંજન દેવ હનુમાન મંદિરના કારણે પ્રસિદ્ધ છે. દોસ્તો, બરવાળા તાલુકાના સાળંગપુર ખાતે પ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન હનુમાનજીનું મંદિર આવેલું છે અને આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયિક હસ્તક છે, જેની સ્થાપના જેની સ્થાપના સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રથમ કોટીના સંત ગોપાળાનંદ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. દોસ્તો, એક સમય પર ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજીની મૂર્તિની અહીં સ્થાપના કરી ત્યારે તેમણે લાકડીથી મૂર્તિને સ્પર્શ કર્યો અને તરત જ ધ્રુજતી મૂર્તિ સ્થિર કરી હતી અને તેથી અહીંના લોકોમાં એવી માન્યતા છે કે આ સ્થળ ઉપર ભૂત વગેરેનો વળગાડ દૂર થાય છે અને આ જ કારણોસર આ મંદિરમાં ભૂત, પ્રેત, પિચાસ, ડાકણ વળગાડનો નાશ કરવા માટે ભક્તો ઉમટી પડે છે. એટલું જ નહીં દોસ્તો, સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રસિદ્ધ સંત અક્ષર નિવાસી બ્રહ્મ સ્વરૂપ શ્રી પ્રમુખ સ્વામી મહારાજની અંતિમ વિધિ સાળંગપુર સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવી હતી. અને દોસ્તો, તમને એ પણ જણાવી દઈએ કે હાલમાં જે નવા પ્રકારનું મંદિરનું બાંધકામ છે તે શાસ્ત્રીજી મહારાજે કરાવ્યું હતું અને તેઓ લગભગ ઈસવીસન અઢારસો એંસીની આજુબાજુ મહંત પદ પર રહ્યા હતા. અને દોસ્તો, આ મંદિરની અંદર લોકોની દરેક મનોકામના પૂરી થાય છે અને તેથી અહીં તમે જોવા જશો તો રોજના હજારો શ્રદ્ધાળુ ભક્તો શ્રી કષ્ટભંજન હનુમાનજીના દર્શન કરવા માટે આવે છે. નંબર છ, રાણપુર. દોસ્તો, રાણપુર બોટાદ જિલ્લાનો તાલુકો છે અને આ રાણપુર તાલુકાની એક સમય પર રાણાજી ગોહિલ દ્વારા ઈસવીસન તેરસો ને દસમાં ભાદર અને ગોમા નદી વચ્ચે કિલ્લો બાંધી અને સ્થાપના કરવામાં આવી હતી અને રાણાજી ગોહિલનો આ કિલ્લો એક જોવાલાયક સ્થળ છે અને તેથી આજે પણ દૂર દૂરથી લોકો આ કિલ્લાને જોવા માટે આવે છે. એટલું જ નહીં દોસ્તો, આ રાણપુર તાલુકામાં આવેલ વેજલકા સિંધુ સંસ્કૃતિનું ઐતિહાસિક સ્થળ પણ છે અને અહીંથી સિંધુ સંસ્કૃતિના અવશેષો પણ એક સમય ઉપર પ્રાપ્ત થયા હતા. આ ઉપરાંત દોસ્તો, સાહિત્યકાર કુમારપાળ દેસાઈ તેમજ એક સમાજ સુધારક તરીકે ઓળખાતા એવા પૂર્ણિમાબેન મંગળદાસ પકવાસા કે જેનું ઉપનામ ડાંગના દીદી છે અને તેનો જન્મ પણ આ રાણપુર તાલુકામાં થયો હતો. અને દોસ્તો, આ જાણીને તમને નવાઈ લાગશે કે ઝવેરચંદ મેઘાણી તથા મહાન પત્રકાર અમૃતલાલ શેઠની કર્મભૂમિ પણ આ રાણપુર રહી છે. એટલું જ નહીં દોસ્તો, રાજકોટનું પ્રસિદ્ધ હાલનું અખબાર ફૂલચાબની શરૂઆત પણ આ રાણપુર ખાતેથી કરવામાં આવી હતી અને આવી જ રીતે આ રાણપુર તાલુકો પણ ગૌરવવંતો એક ઇતિહાસ ધરાવે છે. નંબર સાત, કૃષ્ણસાગર તળાવ. દોસ્તો, કૃષ્ણસાગર તળાવ ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લાના મુખ્ય મથક Botad શહેર નજીક આવેલું એક ઐતિહાસિક તળાવ છે. દોસ્તો, ભારત દેશની આઝાદી પહેલાના ભાવનગર રાજ્યના પ્રજા વાત્સલ્ય રાજા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ Botad વિસ્તારમાં અપૂરતા વરસાદ અને વારંવાર દુષ્કાળના કારણે ઊભી થતી પીવાના પાણીની વિકટ સમસ્યાના નિવારણ માટે Botad શહેરના ઉપરવાસમાં ઈસવીસન ઓગણીસો આડત્રીસના વર્ષમાં મોટા તળાવનું નિર્માણ કરાવ્યું હતું અને ત્યારથી જ આ તળાવને લોકો કૃષ્ણસાગર તળાવ તરીકે ઓળખે છે. અને આ તળાવમાં રાખવામાં આવતા પાણીનો બોટાદમાં લોકો પીવાના પાણી માટે ઉપયોગ કરે છે. આ તળાવ Botad શહેરની પશ્ચિમ દિશામાં આશરે એકસો ને ત્રીસ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે અને આ તળાવ શહેરની અંદાજિત એક પોઈન્ટ તેર લાખની વસ્તી માટે પીવાના પાણીનો એક ખૂબ જ મહત્વનો સ્ત્રોત છે. એટલું જ નહીં દોસ્તો, આ તળાવ એક પોઈન્ટ ઝીરો છ મિલિયન ક્યુબિક મીટર પાણીનો સંગ્રહ કરવાની ક્ષમતા ધરાવે છે. નંબર આઠ, શ્રી ભીમનાથ મહાદેવ. દોસ્તો, ભીમનાથ મહાદેવનું મંદિર બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલું છે અને આ ભીમનાથ મહાદેવ મંદિરમાં પાંચ હજાર વર્ષ પુરાણું ઝાડની નીચે ભીમનાથ મહાદેવ બિરાજમાન છે. એક લોકવાયકા અનુસાર મહાભારતના કાળમાં નજર ફેરવતા આ સ્થળે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન આવેલા હતા અને વરખડીના વૃક્ષ નીચે ભીમે મહાદેવની સ્થાપના કરેલી હતી અને આ વાત પાંચ હજાર વર્ષ જેટલી જૂની છે. પરંતુ હાલના સમયમાં પણ આ પાંચ હજાર વર્ષ જૂનું વરખડીનું વૃક્ષ અહીંયા હતાય છે અને લોકો તેને જોવા આજે પણ અહીં આવે છે અને ભગવાન શ્રી મહાદેવના તન મન અને ધનથી દર્શન કરે છે. અને દોસ્તો, આ વાત જાણીને તમને નવાઈ લાગશે કે આ શ્રી ભવનાથ મહાદેવનું મંદિર આપણા ભારતમાં એક માત્ર એવું મંદિર છે કે જ્યાં શિખર વગરનું શિવાલય આવેલું છે. આ ઉપરાંત દોસ્તો, આ બોટાદ જિલ્લાની અંદર તમે જોવા જશો તો અંબાજી મંદિર, વળિયાદેવી, મોક્ષ મંદિર, વિસામણ બાપુની જગ્યા, પાળિયાદ હરિકૃષ્ણ મહારાજનું મંદિર, સરવઈ તાજીયો, સંત રોહિદાસ મંદિર, નાના ભડલા, ભીમનાથ મહાદેવ મંદિર જેવા જોવાલાયક સ્થળો તમને જોવા મળશે. એટલું જ નહીં દોસ્તો, આ બોટાદ જિલ્લામાં શૈક્ષણિક ક્ષેત્રે જોવા જઈએ તો Botad university, I T I, Adarsh B Ed college, Kavishri Botadkar college, Shri Samanvay institute of business administration અને Shri Samanvay institute of pharmaceutical education અને રિસર્ચ જેવી કોલેજો આ ઉપરાંત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ પણ બોટાદ જિલ્લામાં આવેલી છે. તો દોસ્તો, આ હતી બોટાદ જિલ્લાની નાનામાં નાની માહિતી કે જેનાથી આજે પણ મોટા ભાગના લોકો અજાણ છે. દોસ્તો, આ સમગ્ર વિડીયો જોયા બાદ તમને કંઈક નવું જાણવા મળ્યું હોય અને જો તમે બોટાદ જિલ્લાના હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને તમારા દરેક પારિવારિક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં તેને શેર કરજો. આ ઉપરાંત દોસ્તો, આ બોટાદ જિલ્લા વિશે વિશેષ તમે કંઈ નવું જાણતા હોય તો તે પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને દોસ્તો, તમે ગુજરાતના કયા જિલ્લામાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો અને તમે કયા જિલ્લા વિશે માહિતી મેળવવા ઈચ્છો છો તેનું નામ પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખીએ છીએ કે દોસ્તો, વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. આ ઉપરાંત દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.